ગોંડલની ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીના મોતનો વિવાદ વધી રહ્યો છે. ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીની તબિયત લથડ્યા બાદ શાળા દ્વારા યોગ્ય રીતે સારવાર ન કરાયાના આક્ષેપ કરાયા છે. માળિયા હાટીનાના 17 વર્ષના શ્યામ પાઠક નામના વિદ્યાર્થીનું મોત થતા પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો. ખાનગી હોસ્પિટલમાં કરવામાં આવેલી સારવાર શંકાના ઘેરામાં છે, તો મૃતક વિદ્યાર્થીના પરિજનોએ હોસ્પિટલ અને ડોક્ટર પર ગંભીર આરોપ લગાવ્યા છે. ઘટના બાદ ગોંડલ બ્રહ્મ સમાજના આગેવાનોએ ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરી હતી. આગેવાનોની માંગને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીના મૃતદેહને રાજકોટ લઈ જવાયો છે.
4 દિવસથી ત્યાં બીમાર હતો, કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હતી નહીં. એ લોકો એક સારા હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ એક નાનકડા એક ક્લિનિકમાં, આયુર્વેદિક હોસ્પિટલમાં એ લોકોએ કોઈ પણ જાતના રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ બાટલો ચડાવેલો છે અને ડાયરેક્ટ ડિસ્ચાર્જ આપેલું છે. અને 4 દિવસથી પેશન્ટ બીમાર હોવા છતાં પાર્ટી પેરેન્ટ્સને કાલે બપોરે ઇન્ફોર્મ કરેલું છે અને અમારી પાસે અડધી કલાકના ટાઈમ, અડધી કલાકની અંદર એ લોકોનું કહેવું એમ હતું કે તમે એમડી પાસે જાઓ અથવા રાજકોટ લઈ જાઓ તો સારામાં સારા ડૉક્ટર પાસે. ભાઈને જ્યારે ત્યાંથી એ લોકોએ કહેવામાં આવ્યું કે ભાઈ, આમની તબિયત બગડી છે, એટલે એ લોકોએ ત્યાંથી સ્કૂલવાળાએ તાત્કાલિક સ્કૂલે હોસ્પિટલે લઈ ગયા. ક્લિનિકે, જે એકચ્યુઅલમાં હોસ્પિટલ હતું બી નહીં, એક ખાલી ક્લિનિક હતું, શ્રદ્ધા ક્લિનિક. એ ક્લિનિક પાસે જે ગયા તેની પાસેથી દવા લીધી અને કોઈ પણ જાતનો રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ સીધો બાટલો ચડાવી દીધો છે. રિપોર્ટ કંઈ નથી એકેય જાતનો.